દિલ્હી ખાતે પાર્લામેન્ટરી કમિટીની બેઠક ચાલી રહી છે અને બધાની જ નજર અત્યારે દિલ્હી તરફ છે કે કોણ થશે અમારો સાંસદ, અને આવી જ નજર રાખીને બેઠા છે વડોદરાના લોકો. વડોદરા એટલે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નગર. એ નગરના લોકો રાહ જુએ છે કે કોણ થશે અમારો સાંસદ, વડોદરાનો હશે કે બહારનો હશે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. મારે વાત કરવી છે સયાજીરાવ મહારાજના વડોદરા શહેરની. વડોદરા શહેરના સાંસદ અત્યારે રંજનબેન છે, પણ હવે વર્તારો એવું કહી રહ્યો છે કે તેમને રિપીટ થવાના ચાન્સીસ લગભગ નહીવત છે. તો કોને ટિકિટ મળશે તેની નજર બધા જ રાખી રહ્યા છે ને વડોદરાના ભાજપના લોકો તો ઠીક છે, વડોદરાની પ્રજાને પણ જાણવામાં રસ છે કે વડોદરામાં કોણ થશે અમારો સાંસદ. જે નામો સામે આવી રહ્યા છે અમારા સૂત્રો પાસેથી તેની વાત કરવી છે. સૌથી પહેલું નામ આવી રહ્યું છે પૂર્વ આઈપીએસ અધિકારી રાકેશ અસ્થાનાનું. રાકેશ અસ્થાના વડોદરાના પોલીસ કમિશનર પણ રહ્યા અને સીબીઆઈમાંથી નિવૃત્ત પણ થયા. અત્યારે તેઓ રાષ્ટ્રીય માનવ અધિકાર પંચમાં સેવા આપી રહ્યા છે. તેઓનું નામ ચાલી રહ્યું છે એવી શંકા એટલા માટે દ્રઢ બની કારણ કે તેમણે થોડા દિવસ પહેલા જ વડોદરા આવી પોતાનું નામ વડોદરાના મતદાર તરીકે નોંધાવ્યું છે. એટલે લોકો એવું માને છે કે રાકેશ અસ્થાના વડોદરાથી ચૂંટણી લડશે. તેમનું ત્યાં એક નિવાસસ્થાન પણ છે, જેના કારણે શ્રી અસ્થાના વડોદરા આવી રહ્યા છે ને ચૂંટણી લડી રહ્યા છે તેવું પણ કહેવાય રહ્યું છે. બીજું નામ ચાલી રહ્યું છે કેન્દ્રીય મંત્રી એસ જયશંકરનું, જેઓ અત્યારે રાજ્યસભાના સભ્ય છે. narendra modi ઈચ્છે છે કે રાજ્યસભાના સભ્ય હોય અને જેઓ મંત્રીમંડળનો હિસ્સો હોય તમામે લોકસભા લડવી જોઈએ, એટલે એસ જયશંકરને વડોદરાથી ચૂંટણી લડાવવામાં આવે તેવી પણ એક શક્યતા છે. તેની પાછળનો તર્ક એવો પણ છે કે તેમને કેવડિયાના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે, કેવડિયાના વિકાસનું કામ સોંપવામાં આવ્યું છે, એટલે એસ જયશંકર એ વડોદરાના સાંસદ થઈ શકે, ચૂંટણી લડી શકે તેવી પૂરી શક્યતા છે. બીજો એક વિચાર એવો છે, બીજી એક જાણકારી એવી છે કે જો મહિલાને ટિકિટ આપવાનું નક્કી કરવામાં આવે તો નિર્મલા સીતારામન નાણામંત્રી વડોદરા આવી શકે છે તેવું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. આમ વડોદરાના ફાળે જે કોઈ આવશે એ મોટું અને કદાવર નામ હશે તે નક્કી છે. નિર્મલા સીતારામનની સામે એક બીજો વિકલ્પ પણ પાર્ટી પાસે છે અને એ છે dr jyoti pandya, જેઓ અત્યારે ભાજપ રાષ્ટ્રીય મોરચાની અંદર સક્રિય ભૂમિકા અદા કરી રહ્યા છે. જો સ્થાનિકને ટિકિટ આપવાની હશે તો ડોક્ટર જ્યોતિ પંડ્યાને ટિકિટ મળશે અને જો વડોદરાના બહારની વ્યક્તિને ટિકિટ આપવાની હશે તો આ વિકલ્પો રાકેશ અસ્થાના, એસ જયશંકર અને નિર્મલા સીતારામનના નામ ચાલી રહ્યા છે. જોઈએ હવે થોડાક જ કલાકોનો સમય બાકી છે, નામ જાહેર થશે. માત્ર વડોદરાના નહીં, સમગ્ર દેશની અનેક બેઠકોના નામ જાહેર થશે, જે અમે તમને બતાડીશું, તેનું પણ વિશ્લેષણ કરીશું. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો તે પહેલા કોમેન્ટ બોક્સમાં જરૂર લખો તમને કોણ લાગે છે વડોદરાનો સાંસદ થશે, લખો. નમસ્કાર.